દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
શ્રીમદ્ રામચંદ્ર મિશન ધરમપુરના પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશભાઈના પ્રાગટ્ય દિન નિમિત્તે સુરેન્દ્રનગર સ્પિરિચ્યુઅલ સેન્ટરના સભ્યશ્રીઓ દ્વારા જીવન સમૃદ્ધિ મંદબુદ્ધિના બાળકોની તાલીમ શાળાને વઢવાણની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે તેમના દ્વારા સંસ્થાના ઉદ્યોગની પ્રવૃત્તિમાં ઉપયોગી પેપર કટિંગ મશીન ભેટ આપવામાં આવેલ છે. સંસ્થાની મુલાકાતે સુરેન્દ્રનગર સ્પિરિચ્યુઅલ સેન્ટરના શ્રી દેવાંગભાઈ દોશી, શ્રી શૈલેષભાઈ સંઘવી, શ્રી પ્રિયંકાબેન જાદવ તથા અન્ય મુમુક્ષુ તથા ગુજરાતના લોક સાહિત્યકાર શ્રી અનુભા ગઢવી આવ્યા હતા. સંસ્થાના માનસિક દિવ્યાંગ બાળકો દ્વારા પધારેલ બીયુબી મહેમાનશ્રીઓ માટે સ્વાગતમ ગીતની કૃતિ રજૂ કરવામાં આવેલ હતી. સંસ્થાની મુલાકાત લઈ બાળકોની પ્રવૃત્તિ જોઈ દરેક સભ્યશ્રીઓ ખુશ ખૂબ ખુશ થયા હતા. રિપોર્ટર પરેશ દંગી, વઢવાણ.